આપણે પાંચસો રૂપિયાનું ટી શર્ટ લેવા જઈએ ને તો દુકાનવાળો ગેરંટી આપે, કલર જાય ને બેન તો પૈસા પાછા. ગેરંટી આપે, કલર જશે તો પૈસા પાછા. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે પંદરમા અધ્યાયના સાતમા શ્લોકની અંદર ગેરંટી આપી છે તમને ને મને. ઉચ્ચારણ તમે ઘરે જઈને જોઈ લેજો, હું ટૂંકમાં તમને કહું. ભગવાન કૃષ્ણે કીધું છે પૃથ્વી પર જેટલા પણ જીવ છે ને એ મારો અંશ છે, મારો અંશ. મારે તમને કહેવું છે કે સચિન તેંડુલકરના દીકરા અર્જુન તેંડુલકરને કેટલું ગર્વ થાય કે મારા પપ્પા સચિન તેંડુલકર છે. હા, અભિષેક બચ્ચનને કેટલું ગર્વ થાય મારા પપ્પા અમિતાભ બચ્ચન છે. હા, આ ગેરંટી જોયા પછી તમને ને મને કેટલું ગર્વ થવું જોઈએ કે આપણે કોનો અંશ છીએ એ હજાર હાથ દ્વારકાધીશ મળે. હવે એનો અંશ હોય તો માય ગાંગલા વિચારો કેમ ચાલે? આ અંશની તાકાત જોઈ તમે એક મિનિટમાં તમે આ કરી શકો. હવે એની સામે ગુજરાતી ગણિત વિજ્ઞાન સમાજ એકાઉન્ટ સ્ટેટ શું છે યાર, ચણા મમરાય નહીં. લડવાનું ચાલુ કર. વાત સમજાય છે? Yes no?